ભારતભરમાં રહસ્યમય રીતે મહિલાઓની ચોટલી કપાવવાના અનેક કિસ્સાઓ બહાર આવી રહ્યા છે, જેને પગલે લોકો અને એમાંય ખાસ કરીને મહિલાઓમાં દહેશતનું વાતાવરણ ઊભું થવા પામ્યું છે. જેને પગલે અંધશ્રદ્ધા વધુ પ્રબળ બનવા સાથે એનાથી છુટકારો મેળવવા અનેક રીત રસમો લોકો અપનાવી રહ્યા છે. દહેજના નવા વાડિયામાં રહેતી મહિલાની ચોટલી કપાયાનો કિસ્સો પ્રકાશમાં આવતા જ પંથકમાં કુતૂહલ પેદા થવા સાથે મહિલાઓમાં ચિંતાનું મોજું ફેલાઈ જવા પામ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર દહેજના નવા વાડિયા ખાતે સોમાભાઈ પટેલના ઘરમાં ચંદ્રસિંહ યાદવ ભાડુઆત તરીકે રહે છે. આઈપીસીએલ કંપનીમાં નોકરી કરતા ચંદ્રસિંહના પત્ની તેઓના ઘરે એકલા હતા. તેવા સમયે સવારના દસ ત્રીસ કલાકે ઘરમાં પ્રવેશતા તેમની ચોટલી કપાઈ ગયેલી નજરે પડતા આરતીબેન ત્યાં જ બેહોશ થઈને ઢળી પડ્યા હતા. આસપાસના લોકોને ખબર પડતા આરતીબેનને દહેજ સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની પ્રાથમિક સારવાર કર્યા બાદ હોશમાં આવ્યા હતા. તેમજ આરતીબેનની તબિયત સુધારા પર હોવાનું ડોક્ટર આબિદ મલિકે જણાવ્યું હતું. હાલ તો ચોટલો કપાવવાની વાત વાયુવેગે દહેજ પંથકમાં પ્રસરી જતા તરે તરેની ચર્ચાએ જોર પકડ્યું છે.